નવ દિવસ નવરાત્રિના એટલે કે માતાજીના નવરાત્રિના નવ દિવસમાં જો તમે આ ખાસ કાર્ય કરજો અને એવા કાર્યો ન કરજો જો તમે નવરાત્રિના નવ દિવસમાં જાણે અજાણે કેટલાક એવા કાર્યો તમે કરશો જે તમારે ન કરવા જોઈએ અને કેવા કાર્યો કરવા જોઈએ જે આપણે આ વિડીયોમાં જાણીશું એકવાર તો તમે મા કુળદેવીની તમારા મનથી તમે જય બોલો તમારા માતા પિતાને જય બોલો તમારા ગુરુદેવની જય બોલો એકવાર તો સમય કાઢીને કુળદેવીને ચોક્કસ યાદ કરો નવરાત્રિના નવ દિવસમાં તો સવારે વહેલા ઊભા થાવ એટલે પ્રથમ તમારા કુળદેવીને મનથી સ્મરણ કરો તમારા માતા પિતાને યાદ કરો એમને પગે લાગો વંદન કરો ગુરુદેવને યાદ કરો મિત્રો તમારા બધાનું સ્વાગત કરો છો આપણી મા વંદના યુટ્યુબ ચેનલમાં અને તમે બધા જ મિત્રો હેમખેમ કુશળ મંગળ હશો એવી હું ગુરુદેવને અને મા કુળદેવીને પ્રાર્થના કરું છું મિત્રો જો તમે નવ દિવસ સુધી અખંડ દીવાનું પાલન કરવા માગતા હોય તો તમે કરી શકો છો નવરાત્રિના નવ દિવસમાં તમે દરરોજ મંદિરે જાઓ નવરાત્રિના પવિત્ર દિવસોમાં દરરોજ માતાજીના પૂજા દર્શન કરો અત્યંત તમને એવું શુભ ફળ મળશે કે તમે બારે મહિના ત્રણસો પાસઠ દિવસ તમારા ઘરનું વાતાવરણ દિવ્ય ઉર્જાથી ભરાઈ જશે મનને શાંતિ મળશે આત્માને શુદ્ધિ મળશે અને દરરોજ તમારા કુળ દેવીના ચરણોમાં શિષ ઝુકાવીને તેમના આશીર્વાદ મેળવો તમારું મનોબળ મજબૂત થશે એક દિવસની તમારી જે ક્રિયા છે એને તમે નિયમ બનાવો શ્રદ્ધાથી પવિત્ર ભાવથી તમે એને સ્મરણ કરો તમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવશે નવરાત્રિના દિવસોમાં મનાય છે કે માતાજી સાક્ષાત પૃથ્વી પર અવતરે છે અને દરેક ભક્તોની મનોકામના પૂરી કરે છે તો આ સકારાત્મક વાતાવરણમાં માને ઓળખી અને તમારી ઊર્જાનો સંચાર કરજો જો તમે દેવીને જળ ચડાવવું હોય તો શુદ્ધ ભાવથી અને પવિત્ર ભાવથી નવરાત્રિ દરમિયાન તમે માતાજીને જળ ચડાવવું એ પ્રતિક શુભ માનવામાં આવે છે માતાજીને પવિત્ર જળથી તમે જે મંદિર મઢ સાફ કરી અને તમે માતાજીને જળ ચડાવી શકો છો માતાજી જેનાથી શીઘ્ર પ્રસન્ન થાય છે આ કાર્ય ભક્તિભાવ અને શુદ્ધ હૃદયના ભાવથી તમારે કરવાનું છે જળ અર્પણ કરવાથી જીવનમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં શાંતિ અને શીતળતા અનુભવોનો તમારા ઘરમાં વાસ થાય છે ઉઘાડા પગે ના રહેવું સ્વચ્છ કપડાં પહેરવા નવરાત્રિ દિવસ નવરાત્રિ દરમિયાન નવ દિવસ ઘરમાં પવિત્રતા જાળવી ઝઘડા ના કરવા ક્લેશ ના કરવો આનાથી તમારી દેવી જે હોય એ નારાજ થઈ જાય છે આપણા ઘરમાં સાત્વિકતાનો ભાવ રાખવો એકબીજા ઉપર માન સન્માન જળવાઈ રહે એવું વાતાવરણ ઘરમાં ઊભું કરવું જોઈએ તમારું શરીર જેમ તમે સુંદર રાખો છો એવી રીતે તમારું મન પણ શુદ્ધ રાખો જે તમે પૂજા અર્ચના કરો ભક્તિભાવ કરો એમાં તમારું ધ્યાન ધરો એમાં તમને તમારું મન એ તમને ચોક્કસ સાથ આપે છે નવ દિવસ સુધી એવું વ્રત રાખો કોઈ પણ એક પ્રકારનું જેમાં તમારું શરીર અને મન બંને શુદ્ધ થઈ જાય તમારો જે દિવ્ય શક્તિશાળી આત્મા છે એ પણ તમારો શુદ્ધ બની જાય ઉપવાસ કરવાથી પણ તમારું શરીરની જે પાચન ક્રિયા છે એમાં આરામ મળે અને જ્યારે તત્વો તમારા જે મનમાં હોય શરીરમાં હોય તે બધા બહાર નીકળી જાય એવું તમારા શરીરને નિયંત્રણ બનાવો કે તમારી દરેક ઇન્દ્રિયો તમારા વશમાં થઈ જાય અને તમે જે ધારો એવું તમે કરી શકો એવું તમે એક તપસ્યા કરો માની ઉપાસના કરો અને માના ભક્તિની સેવા કરો તો તમને સો ટકા શુભ ફળ મળશે મિત્રો દેવીના ખાસ દિવસોમાં તમે જે મૂર્તિનો શૃંગાર કરતા હોય ફોટાનો શૃંગાર કરતા હોય અથવા તમે માતાજીની ભક્તિમાં રંગાયેલા હોય તો માતાજીને તમે જે ફૂલો ચડાવો છો જે ચુંદડી ચડાવો છો જે આભૂષણો ચડાવો છો તો એને તમારે એવા ભાવથી શણગારો કે તમે જેમ માતા પિતાને તમે કોઈ પણ વસ્તુ અર્પણ કરતા હોય ભગવાનને અર્પણ કરતા હોય એવા તમારા અંદરના આત્માથી તમે માતાજીને શણગારજો તો એ માતાજીનું સૌંદર્ય તમારા ઘરમાં ખીલી ઉઠશે અને એ પ્રમાણે અજવાળું થશે અને અસીમ કૃપા આશીર્વાદ માતાજી તમારા ઉપર વર્તાવશે મિત્રો કન્યાઓને ભોજન કરાવવું નાની બાળાઓને ભોજન કરાવવું કુંવાસીઓ જમાડવી સાધુ સંત જમાડવા આ બધું તમે પૂજા અર્ચના તમે આઠમના દિવસે હવન કરી અને માતાજીની અસીમ કૃપા તમે મેળવી શકો છો અષ્ટમીના દિવસે એટલે કે આઠમના દિવસે જો તમે આ કાર્ય કરશો તો માતાજી જે બાળાઓનું સ્વરૂપ હોય એ કૃપા માતાજી તમને એવી આપશે કે સ્વયં મા દુર્ગા તમને આવી અને મન વાંછિત ફળ તમારું તમને પ્રદાન કરશે આ પૂજા કોઈ વિદ્વાન બ્રાહ્મણ દ્વારા કરાવી તો એ ખૂબ જ ઉપયોગી અને બહુ શ્રેષ્ઠ હોય છે તમે જાતે પણ કરી શકો પણ કોઈ સારું એવો બ્રાહ્મણ હોય તો તમે અષ્ટમના દિવસે પૂજા કરાવો તો તમારા ઘરમાં સુખ શાંતિ બહુ થાય છે માતાજીનો અખંડ દીવો તમે નવરાત્રિ દરમિયાન કરી શકો છો અખંડ દીવો છે ને એ ઘરમાં દેવીની હાજરી હોય એવું માનવામાં આવે છે નવે નવ દિવસ નવરાત્રિનો દીવો સતત પ્રજ્વલિત રહે છે તેનું અજવાળું સતત નવ દિવસ સુધી રહે છે પ્રથમ દિવસે પ્રગટાવો જ્યાં સુધી અખંડ દીવો રાખો એ ત્યાં સુધી ઘરમાં કોઈ પણ પ્રકારનું ખોટું કાર્ય ન કરવું વ્યસન ના કરવું ખોટા વિચારો ના લાવવા ખોટું બોલવું નહીં અને આપણા ઘરમાં સુંદર વાતાવરણ રાખવું ગાયના ઘીનો દીવો પ્રગટાવો સૌથી પવિત્ર માનવામાં આવે છે તમે તેલનો પણ પ્રગટાવી શકો છો પણ ગાયનું ઘી હોય તો અતિ ઉત્તમ માનવામાં આવે છે જેમ દીવો અંધકારમાં તે અજવાળો કરે છે એમ તમારામાં જે અજ્ઞાનતા છે એને દૂર કરશે અને જે તમને જ્ઞાન તમને સારા સંકેતો એવું જે વાતાવરણ ઊભું કરશે સકારાત્મક શક્તિનું તો એમાં તમારી કુળદેવીની કૃપા થશે તો ઉર્જાની તમારામાં સિંચન થશે અને શાંતિ અને સમૃદ્ધિ તમારી કુળદેવીમાં તમને ભરી આપશે તમારું પરિવારનું કલ્યાણ થાય તમે સારા માર્ગે જાઓ અંધારામથી અજવાળું થાય એટલે બધું દેખાય એવી રીતે તમને તમારા જીવનમાં તમે કોઈ અજ્ઞાનતાના માર્ગે હોય કોઈ વહેમ હોય અંધશ્રદ્ધા હોય તો તમે એમાંથી બહાર નીકળી અને સારા માર્ગે જાઓ એવી કુળદેહમાં તમારા ઉપર કૃપા કરશે મિત્રો સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે તમે નવરાત્રિ ચાલી રહી હોય માતાજીના દિવસો ચાલી રહ્યા હોય એ દરમિયાન જો તમે માત્ર ને માત્ર બ્રહ્મચર્યનું જો પાલન કરો ને તો એ ભક્તિ માટે અને માની કૃપા મેળવવા માટે સર્વશ્રેષ્ઠ ગણાય છે અને દરેક ભક્ત માટે આ અનિવાર્ય નિયમ જ છે કે આ સંયમ શારીરિક સ્તરે જ તમારે પાળવો જોઈએ તમારા વિચારો તમારી ઈચ્છાઓ પર તમારે નિયંત્રણ રાખવાનો છે જીવનનું ઉર્જાણનું સંચારણ જે કરે એ આધ્યાત્મિક કાર્યો અને ભક્તિથી કરે છે મિત્રો આધ્યાત્મિક કાર્યો અને ભક્તિ તરફ વાળવામાં તમને મદદ કરે છે ભલે કોઈ પણ તમે ઉપવાસ કરતો હોય માણસ કે કોઈ પણ આપણા ઘરની સ્ત્રી હોય મા હોય બેન હોય દીકરી હોય ભાઈ હોય કાકા હોય ગમે તે હોય પણ અનુશાસનથી તમારે એનું જીવન જીવવું જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન જો તમે કરો તો સૌથી મહત્વ અને બહુ ઉપયોગી માની કૃપા તમારા ઉપર પ્રાપ્ત થાય સૌ પ્રથમ તમારે સ્ત્રીઓનું અપમાન ન કરવું પડે તમારા ઘરમાં વડીલોનું અપમાન ના થાય નારી શક્તિ નવ સ્વરૂપમાં શ્રેષ્ઠ છે આથી તમારે ક્યારેય પણ નારીનું અપમાન ન કરવું પડે સ્ત્રીનું અપમાન કરશો તો દેવી નારાજ થઈ જાય છે સ્ત્રીનું સ્ત્રી એવું માનવામાં આવે છે કે માતાનું સ્વરૂપ છે દીકરી બાળ સ્વરૂપ છે અને આ દુનિયામાં નારીને બહુ શ્રેષ્ઠ એટલે કે ઉત્તમ સ્થાન આપવામાં આવ્યું છે શાસ્ત્રોમાં પણ એવું આપવામાં આવ્યું છે તો તમે જે ભાવથી સ્ત્રીને માન સન્માન આપશો તો એવી જ ભાવથી તમારા ઘરમાં તમારું માન સન્માન જળવાય રહેશે મિત્રો નવરાત્રિ દરમિયાન શાંતિપૂર્ણ ઘરનું વાતાવરણ રાખવું પ્રેમ અને તમારા ઘરમાં સકારાત્મકથી ભરેલું હોય તો કોઈ પણ દેવી તમારા ઉપર રાજી થઈ જાય છે તમારા વડીલો રાજી થાય તમારા ગુરુદેવ રાજી થાય જ્યારે આપણા ઘરમાં વાદ વિવાદ ઝઘડા ક્લેશ કંકાશ ના હોય તો તમારા જીવનમાં બહુ સુમેળભરી વાતાવરણ બની જાય છે સુખ સમૃદ્ધિ આરોગ્ય શારીરિક માનસિક દરેક પરિસ્થિતિઓમાં તમે તમારા જીવનમાં તમે ઉદ્ધાર કરી શકો છો નવ દિવસ દરમિયાન તમે તમારા તરંગો વિચારો તમારું કલ્યાણ થાય એ પ્રમાણે તમે જઈ શકો છો મિત્રો કહેવાનો અર્થ એવો છે કે તમે કોઈ પણ સંકલ્પ લ્યો નિયમનું પાલન કરો તો એ એવી કઠોર નિયમોનું પાલન કરજો કડક નિયમોનું પાલન કરજો કે તમે જાણે અજાણે પણ ભૂલથી પણ કંઈક કોઈનું ખોટું ન થાય કોઈનું બગાડ કે ભજવાડ ના થાય એવી તમે કાળજી રાખજો અને બની શકે એટલે માની સાચા મનથી પવિત્ર ભાવથી ભક્તિ કરજો નવ દિવસ નવરાત્રિ દરમિયાન મા દુર્ગાને તમારી કુળદેવીને તમે દીવો ધૂપ અગરબત્તી જે તમે કરતા હોય એ પ્રસાદ કરતા હોય સારી રીતે તમારા ભક્તિભાવપૂર્વક કરજો સાચા હૃદયના ભાવથી કરજો અને બની શકે તો કોઈને જમાડજો કોઈને ભોજન કરાવજો કોઈની સેવા કરજો કોઈ દુખિયારાની મદદ કરજો બની શકે તો ધર્મમાં ધર્મના માર્ગે આગળ રહેજો તો અનેક ઘણા તમારા ઉપર માતાજીની કૃપા થશે દેવી પ્રસન્ન થશે અને તમને આશીર્વાદ આપશે જય માતાજી